દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પરંપરાગત ચાડિયાનો મેળો ભરાયો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પરંપરાગત ચાડિયાનો મેળો ભરાયો. વર્ષો જૂનો અને જાણીતો ચાડિયાનો મેળો ભરાયો. મંત્રી બચુભાઈ ખાબડે ચાડિયાના મેળાની મજા માણી, મનોરંજનના સાધનોની મોજ માણે છે. મેળાની વિશેષતા એ છે કે આંબાના વૃક્ષ પર નારિયેળ, ખજૂર, ગોળ અને રોકડ ઇનામની પોટલી બનાવીને મૂકવામાં આવે છે, જેને છોડવા માટે યુવાનોમાં હોડ લાગે છે. જ્યારે આંબાના વૃક્ષ પર ચડે છે તેવામાં મહિલાઓ વાંસની શેટી લઈને ફાગ ગાતી ગાતી ગોળ ગોળ ફરતી હોય છે. વૃક્ષ પર પોટલી છોડવા ચડતા યુવાન પર ચોટી મરાય છે, સોટી મરાય છે, જેથી આંબાના વૃક્ષ પર ચડીને પોટલી છોડીને આવે છે તેને ઇનામ આપવામાં આવે છે. આ મેળામાં સરહદી રાજ્ય મધ્યપ્રદેશ દાહોદ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી લોકો મેળાની મજા માણવા આવે છે. Reporter Devgat Bariya, Y N N news, Anastuniya.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે સદીઓથી ચાલતો આવતો અમારો આ વિસ્તારનો મનોરંજનનો એક મેળો, સાડિયાનો મેળો, તેની અંદર સમગ્ર જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી, મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી પણ યુવાન યુવતીઓ આ મેળાને માણવા માટે, નાચવા માટે, કૂદવા માટે અને અહીંની સંસ્કૃતિ મુજબ ગામની બહેનો ભેગી થાય, ગેર ગાતી હોય છે અને એમાં ઇનામ પણ આપતા હોય છે. પંદર વીસ વારાફરતી આ ગામડાના આગેવાનો તેના પણ એ આનંદ માટે એનું ઇનામ પણ મેળવતા હોય છે. બહેનો પણ ગીતો ગાતી હોય છે અને સમગ્ર યુવા વર્ગ બાર મહિને હોળીનો તહેવાર મનાવવા માટે દેશ વિદેશ અને ગુજરાત અને પ્રદેશમાંથી મજૂરીએ જિલ્લા લોકો પણ આ હોળીનો તહેવાર મનાવવા માટે આવે છે અને એના ભાગરૂપે આજે લાખોની સંખ્યાની અંદર આ ધાનપુર ખાતે મારા સાડિયાનો મેળાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એમાં મને પણ આવવાનો અવસર મળ્યો છે. બચુભાઈ ખાબડ, ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.